તમે જાનકીના બેન?
જાનકી.
બરાબર. તમે પણ એમના બેન? તમે પણ એમના બેન, બરાબર.
હું એની બેન. ચાર ભાઈ ને ચાર બેન.
વાહ વાહ. તો મારા વીડિયો જુઓ છો તમે?
હા, જોઈએ.
એમ ગાયકોની ગોત તમે પણ જુઓ છો?
જાનકી કવિ
હા.
એમ તો જાનકી, તમે જોતા હતા મારા વીડિયો?
હા,
સાચું બોલે છે?
અમારે રોજ જોવાનું હોય. કોકનું ઇન્ટરવ્યુ લઈએ ને તો દાના એમ કહે કે હું એક સોંગર બની જઈશ તો મારું એમ ઇન્ટરવ્યુ દિનેશભાઈ લેવા આવશે, એવું કેતા.
એવું પોતે બોલતા, તમને કહેતા, બરાબર.
હા, પછી મારા પપ્પા કે એક દી હું તને બનાવી દઈશ ને તો આવશે કે આપણી ઘરે. તો આજ તમે આવી ગયા, તેનું સપનું પૂરું થઈ ગયું ને સોંગરાય બની જા.
વાહ વાહ, એવું જ કહેતી જાનકી.
હા, એમ જ કહેતી કે મારે દિનેશભાઈ અમારી ઘીરે કેદી આવશે આવશે, મેં આવી જાય, કોક સપનું પૂરું કરશે તારું માતાજી.
એટલે તમે એવું જે મનમાં નક્કી કર્યું હતું બધી બહેનોએ, એટલા માટે એવું બને કે ભગવાને આખી માતાજી આખી વ્યવસ્થા કરી
હા.
બધી બધી વ્યવસ્થા એની હાથે જ થઈ જાય ને.
હા હા.
અને પછી હું આવી ગયું, એવું થયું.
હા.
એટલે વીડિયો પણ વાયરલ થયો.
કાલે જ એક 24 કલાકમાં જ ખાલી.
24 કલાક આટલી જ વાર લાગે ને. હમણાં અમે નથુભાઈ સોલંકી સોમનાથ એમના દીકરાના લગ્નમાં હતા, એટલે કીર્તિભાઈ બધા જમતા હતા અને અચાનક વાદળું આવ્યું. એટલે તડકો હતો એટલે મેં કીધું થોડી વાર આ બાજુ આવી જાઓ. વાદળું આવ્યું એટલે છાંયડો થઈ ગયો. એટલે કીર્તિભાઈ કે આટલી જ વાર લાગે છે જીવનમાં, કંઈ પણ થાય, એટલે 24 કલાકમાં કંઈ પણ થાય. તો મિત્રો, ચારણ કુળમાં તમે જન્મ લો એટલે તમારી રગે રગમાં અને નસે નસમાં ગાયકી તો હોય, એમાં કેવું ના પડે. આ લોકો રડે તો સુરમાં રડે, એટલે એમને નસીબમાં તો હશે જ. આપણે ખાલી નિમિત્ત બનીએ છીએ. અને મને એ વાતનો સંતોષ છે કે બહેનોએ કહ્યું છે કે એ લોકો ઘણા સમયથી રાહ જોતા હતા કે દિનેશભાઈ ક્યારે આવશે, અને સપનું પૂરું થાય એના માટે કદાચ આખો ઘટનાક્રમ ભગવાન અને માતાજીએ ગોઠવ્યું હોય તો મારી ફરજ છે આપણે સાથે મળીને ભવિષ્યમાં પણ મારી ઈચ્છા એવી છે કે એક આપણે સોંગ રેકોર્ડ કરીએ એમનું સ્ટુડિયોમાં, બરાબર ને? અને સ્ટુડિયોમાં એમનું એક સોંગ રેકોર્ડ કરીએ અને એક સોંગ સાથે ફરીવાર આપણે આપણી ચેનલમાં મળીશું, જેમાં આપણે એક સોંગ તમારું રેકોર્ડ કરી ઝડપથી કરવું છે ને, બરાબર ને? તમે પ્રેક્ટિસ ચાલુ કરી દઈશું, બરાબર? તમે પ્રેક્ટિસ કરાવજો, તમે થોડી પ્રેક્ટિસ કરો એટલે આપણે ઝડપથી સ્ટુડિયોમાં સોંગ રિલીઝ કરીએ. મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં ગાયકોને ગોતતો હોઉં છું, પણ મને મારી ઈચ્છા એવી પણ છે ઘણા સમયથી ઘણા બધાનું માનવું પણ છે કે ગાયકોને ગોત્યા પછી પ્લેટફોર્મ મળે છે, એમને કામ મળવા માંડે છે, સ્ટુડિયોમાંથી રેકોર્ડિંગ માટેના ફોન આવે છે, સ્ટેજ કાર્યક્રમ પણ મળે છે. પણ એક સ્ટેજ આપ્યા પછી બીજું સ્ટેજ એક એવું હોય છે કે એમાં સોંગ આવવા જોઈએ. તો મારી ઈચ્છા પણ છે કે એક મ્યુઝિક સ્ટુડિયો હું ઊભો કરું, એક બીજી ચેનલ હોય કે જેમાં એક સ્ટુડિયોમાં ગીત પણ આપણે રિલીઝ કરીશું ભવિષ્યમાં. તો આવા ગાયકોને ગોતું તો આવા ગાયકોના ગીત પણ આપણે તમારા માટે હું બનાવતો રહીશ. જય માતાજી. જય માતાજી.